ગરમા ગરમ લાઈવ કઠોળ બની રહ્યો છે. કાળઝાળ તડકો પડી રહ્યો છે અને અહીંયા ભાવિ ભક્તોને ઠંડી ઠંડી જે ઘોળવાની સાઈઝ દેવામાં આવે છે. પહેલા દિવસે ફાડા લાપસીનો પ્રસાદ હોય છે. અહીંયા તમે જુઓ, આખે આખો જે મોટે મોટો ટોપ છે તે ફાડા લાપસીના પ્રસાદીનો બનાવેલો છે. અને તમે લોકો વીડિયો જોવો તો ખરા, પણ વિડીયોને લાઇક નથી કરતા, તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, લાઇક અને તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છે ગોંડલ વિશ્વમંદિર પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથા ચાલી રહી છે અને આ લાખો માણસોની હરિપ્રસાદ કઈ રીતના બને છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અને અત્યારે લાઈવ જે અલગ અલગ મિષ્ટાનો જે બની રહી છે તે હું તમને અપડેટ આપીશ. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય શ્રી રામ લખજો. આ જગ્યા ઉપર રસોઈ લાકડાના મદદથી દેશી ચૂલા ઉપર બનાવવામાં આવે છે અને આ ચૂલો આ રીતના કંઈક બનાવેલો છે. અને આ આખો વિભાગ છે ને તે રોટલી માટે બનાવવામાં આવેલો છે. સ્ટાર્ટિંગમાં તો આપણે જોતા જઈએ કે લાઇનમાં ઘણા બધા જે તાવા મેકેલા છે અને સામેની તરફ જે લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે તે હું તમને બતાવવા જઈશ કે કઈ રીતના તેની પ્રોસેસિંગ છે. આ લાકડાના મદદથી જે રસોઈ બનાવવામાં આવે છે અને સર્વપ્રથમ આપણે જોઈએ કે ગરમા ગરમ લાઈવ રોટલી જે બની રહી છે તે સર્વપ્રથમ તો સામેની તરફ તમે જે મશીન જોઈ રહ્યા છો તે રાકેશભાઈ ઝૂમ કરીને બતાવશે. તે મશીનમાં લોટ બાંધવામાં આવે છે, ત્યાર પછી લોટ બાંધીને આ જગ્યા ઉપર જતા હોય છે. તે જો આ રીતના લોટ વળીને લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે. લાઈવ ગરમા ગરમ જલેબી આ જગ્યા પર બની રહી છે. તે આપણે જોવા જતા પહેલા ખાસ સૂચના કે તમે લોકો વીડિયો જોવો તો ખરા, પણ વિડીયોને લાઇક નથી કરતા, તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, લાઇક અને તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો અને કમેન્ટમાં જય શ્રી રામ તેમજ લોહ લંગરી બાપુ લખવાનું ભૂલશો નહીં. અત્યારે આપણે જે ગરમા ગરમ લાઈવ જલેબી બનતા જોઈ તો શું નામ તમારું?
બાબુભાઈ.
બાબુભાઈ આપણી સાથે છે અને અંદાજિત કેટલા કિલોની જે જલેબી બની રહી છે?
અત્યારે કમસે કમ સાતસો કિલો જેવી જલેબી બને છે.
સાતસો કિલો સાતસો કિલો જેટલી જલેબી બને છે. અને અંદાજિત કેટલા માણસો જમી શકશે?
એમાં પંદર હજાર જેવું જમી જાય.
પંદર હજાર માણસોની જલેબી બને.
હા હા.
હવે આપણે આગળ જોવા જઈએ તો અહીંયા મીઠાઈ માટે જે ગાંઠિયા, બુંદી અને ફાફડા બનાવવા માટેના અહીંયા એક મશીન મેકવામાં આવે છે. એ રીતના લાઇનમાં જે મિષ્ટાન બને છે અને મિષ્ટાનનો અગાઉથી જે સ્ટોક કરેલો છે આ જગ્યા ઉપર, જો આ આખી આખી ચોકી, બે ચોકી ગુંદીની ભરેલી છે અને સામેની તરફ જે નાસ્તા માટે ગાંઠિયા છે, ત્યાર પછી બીજા પણ સામેની તરફ બે ટોપ ગાંઠિયાના ભરેલા છે. હજારો માણસોનું શાક આ જગ્યા ઉપર બની રહ્યું છે. તેમાં ઘણી બધી મહેનત થતી હોય છે. એમાં બહેનો અને માતાઓ જે શાક બકાલો સુધારી રહ્યા છે અને સામેની તરફ અલગથી જે શાક બકાલાનો સ્ટોક કરેલો છે તે હું તમને ત્યાં જઈને બતાવું. શાક બકાલામાં દૂધી, ટમેટા, કોબી અને અહીંયા તમે જુઓ મરચાના આખે આખા ઘણા બધા બાઉલ ભરેલા છે અને સામેની તરફ જે ફુલેવર, આદુ, બટેટા તેવો બધો સ્ટોક કરેલો છે. સામેની તરફ આપણે જે જલેબી, ફાફડા તેમજ લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી હતી તે વિભાગ જોયો. હવે એક્ઝેક્ટ તેની સામેની તરફ અહીંયા શાક બકાલો તેમજ દાળ ભાત જે આ જગ્યા ઉપર બને છે અને સામેની તરફ તમે જુઓ તો વેફર અને અહીંયા જે સંભારો આ કાઉન્ટર ઉપર બનાવેલો છે અને તે બનાવવા માટે ગરમ મસાલાનો ઉપયોગ થતો હોય તેનું કાઉન્ટર આ જગ્યા ઉપર રાખવામાં આવેલું છે અને બીજું દાળ ભાતમાં ઉપયોગમાં આવતું જે કાઉન્ટર છે તે સામેની તરફ છે. તો આપણે ત્યાં જઈને જોઈએ. અને આ જો અહીંયા ગરમા ગરમ લાઈવ જે શાક બની રહ્યું છે, ગરમા ગરમ લાઈવ કઠોળ બની રહ્યું છે. કાળઝાળ તડકો પડી રહ્યો છે અને અહીંયા ભાવિ ભક્તોને ઠંડી ઠંડી જે ઘોળવાની સાઈઝ દેવામાં આવે છે. આજના ભોજન માટેની જે કાંઈ પ્રસાદી છે તે ભગવાનને અન્નપૂર્ણા માતાજીને ધરવામાં આવી છે અને અહીંયા તમે જોઈ આ રીતના તમામે તમામ જે પ્રસાદી આજે ભાવિ ભક્તોને પ્રસાદી વિતરણ કરવામાં આવશે. હવે આપણે આગળ જોવા જઈએ તો કોઈ પણ કથામાં બાપુના પહેલા દિવસે ફાડા લાપસીનો પ્રસાદ હોય છે. અહીંયા તમે જુઓ આખે આખો જે મોટે મોટો ટોપ છે તે ફાડા લાપસીના પ્રસાદીનો બનાવેલો છે અને ઉપર તમે જુઓ ઘણું બધું ઘી અહીંયા તમને જોવા મળશે. ત્યાર પછી આપણે આગળ જોવા જઈએ તો અહીંયા કવડો મોટો વિશાળ ટોપ છે, તેમાં આપણે પૂરેપૂરા સમાઈ જાવીને કવડો વિશાળ ટોપમાં રસોઈ બનાવવામાં આવે છે. ત્યાર પછી અહીંયા આગળ જોવા જઈએ તો અહીંયા ગરમ પાણીનો જે સ્ટોપ રાખેલો છે. ત્યાર પછી સામેની તરફ આખે આખું કાઉન્ટર જે ગરમ મસાલા માટે બનાવવામાં આવેલું છે.
આ પૂરેપૂરો જથ્થો જે બટાકાના સ્ટોકનો કરી દેવામાં આવેલો છે. પછી આપણે આગળ જોવા જઈએ તો અહીંયા જે શાક ને તે વસ્તુ બની રહી છે. અત્યારે તો ગરમ પાણી જ રાખવામાં આવેલું છે એમને. તે દાળ હજી બાકી છે બનાવવાની.
દાળ ઉરવાની. હા, બાકી
અને કેટલા માણસોની રસોઈ બને છે?
દસ હજારની,
દસ હજાર માણસોની. દસ હજાર માણસોની દાળ બને છે. અને કેટલા કિલો દાળનો ઉપયોગ કરવામાં આવશે?
એટલે દસ મણ.
દસ મણ. દસ મણ દાળનો દસ હજાર માણસોની રસોઈ બનવાની છે. સવારના નાસ્તા માટે ઈડલી અને ઢોકળા બનાવવા માટેના અહીંયા મશીનો તમે જોઈ રહ્યા છો. હવે આપણે આગળ જોવા જઈએ તો અહીંયા આખે આખો જે ભાત બનાવવા માટે તાવો મેકવામાં આવેલો છે. કેટલા લોકોના ભાત બનેલા છે?
ભાત ત્યાં પંદર હજાર.
પંદર હજાર લોકોના ભાત બનેલા છે કમ્પ્લીટ. અને કેટલા મણ ભાત ઓરવામાં આવે છે ચોખા?
તો અત્યારે તો હે ને પાંચ મણ થઈ ગયા અને બીજા બનાવવાના છે.
પાંચ મણ થઈ ગયા અને બીજા બને છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહો. લાઈવ ગરમા ગરમ જે અત્યારે પ્રસાદી બની રહી હતી તે આપણે જોઈ અને હવે તેનો આગવો જે કોઠાર સ્ટોર રૂમમાં પૂરેપૂરો સ્ટોક કરી દેવામાં આવેલો છે તે હું તમને જોવા બતાવવા જઈ રહ્યો છું. અને અહીંયા સર્વપ્રથમ તો વિડીયોને લાઇક ન કરીને તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે જોઈએ. સર્વપ્રથમ આપણે જોવાની શરૂઆત કરીએ તો અહીંયા દૂધ, દહીં, ઘોળવું નો પૂરેપૂરો જથ્થો તમે જોઈ રહ્યા છો, આગો આવી રહ્યો છે. આખી આખી બોટલ તે સાઈઝની છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ઘઉંનો લોટ, ખાંડ, એમાં આખી આખી જે કહીએ ને બોરી ને બોરી જે અહીંયા ઉતારી દેવામાં આવી છે. અહીંયા ઘણી બધું અલગ અલગ છે, તેલ, દાળ, તુવેર દાળ, એમ અલગ અલગ જે મિષ્ટાનમાં કઠોળમાં પણ સ્ટોક કરી દેવામાં આવેલો છે. પછી આ ખીચડીના ચોખા માટે ડબ્બો જે સ્ટોક છે. પછી અહીંયા ચોખ્ખું ઘી એવા લાઇનમાં તમને એક્ઝેક્ટ પાછળની તરફ બતાતા હશે. અહીંયા ચણા દાળનો જે સ્ટોક છે. પછી સિંગ તેલના ડબ્બાનો પૂરેપૂરો વાહેનો જથ્થો છે. સિંગ તેલ, સનફ્લાવર અને કપાસિયા તે ત્રણે ત્રણ ફ્લાવરના ડબ્બા અહીંયા રાખવામાં આવેલા છે. પછી સંપૂર્ણ માહિતી અહીંયા જો આગળ બતાવતા જ જાય છે. ચણાનો તેમજ બેસન એવી ઘણી બધી આઈટમનો પૂરેપૂરો જથ્થો. ત્યાંથી પછી આપણે આગળ જઈએ તો અહીંયા પણ ઘણી બધી વસ્તુઓનો સ્ટોક કરેલો છે. આખે આખો વિભાગ કોઠાર સ્ટોર રૂમનો જ ભરેલો છે. અહીંયા નિરમા પાવડર તેમજ અલગ અલગ પાવડરના આખે આખા જથ્થા છે, જાણે કે અલગ અલગ વસ્તુ સાફ કરવા માટેની. તેમજ અહીંયા ગ્લાસ સાઈઝ માટે, ચા માટે આખે આખો જથ્થો છે અહીંયા. પછી મગ, વટોણા, કઠોળ માટેનો જે સામેની તરફ તમે જોઈ જ રહ્યા છો બોટલો ને એ બધી ઘણી બધી વસ્તુ છે. અહીંયા ગોળની ભેલીઓ છે લાઇનમાં.
સવારના નાસ્તા માટે અહીંયા ઇડલી, પછી ઢોકળાનો એમ સંપૂર્ણ લોટ અહીંયા બનાવવામાં આવેલો છે. મગની દાળનો લોટ કે ભાઈ દાળ ભાત અને જે શાકમાં વપરાવામાં આવતો ગરમ મસાલો તે આ જગ્યા ઉપર સ્ટોક કરી દેવામાં આવેલો છે. સંપૂર્ણ જો અહીંયા બોર્ડ જ મારેલા છે કે લવિંગ, બાજિયા, તીખા, જાયફળ સંપૂર્ણ આ જગ્યા ઉપર રાખેલું છે.
સંગ્રામજી હાઈસ્કૂલમાં બેઠી હતી ત્યાર પછીની આ કથા છે. જમનાદાસ બાપુ જે અહીંયા મહંત હતા એનો સંકલ્પ હતો બાપુની કથા બેસાડવી, અને એમના દેવ થઈ ગયા પછી બાપુને સીતારામ બાપુ અત્યારના જે મહંત છે એમણે વિનંતી કરી એટલે બાપુએ કથા આપી. પણ સમય એટલો ટૂંકો હતો અને આખર ભરાઈ ગયો છે. હવે ટૂંક સમયમાં વરસાદ પણ થાય એમ છે. હમણાં બે દિવસથી વાવાઝોડું દરરોજ થાય છે, પણ આવી વિકટ પરિસ્થિતિમાં પણ સીતારામ બાપુએ બાપુને કીધું એટલે બાપુએ વિનંતી માન્ય કરી અને જલારામ મંદિરના ભરતભાઈ ચાંદ્રાણી એમને આ બધી વ્યવસ્થા સોંપી છે અને બહુ સરસ વ્યવસ્થા અહીં ગોઠવાયેલી છે.
જય શ્રી રામ.
જય સિયારામ.
હજારો લાખો માણસોની પ્રસાદી કઈ રીતના બને છે મેં તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવ્યું. તો તમને અમારા વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક તેમજ કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.